લીલેસરા રોડ ઉપર ઓગણીસમી મે બે હજાર વીસના રોજ કોરોના લોકડાઉનના રાત્રિ કરફ્યુના અમલમાં ગોધરા શહેરમાં પાંચ વર્ષ પૂર્વે બાઇક સવાર યુવક ઉપર દંડો ફટકારીને જીવનભર અપંગ કરી દેનારા આરોપી હોમગાર્ડ જવાન સુનિલ ઉર્ફે પિન્ટુ વાળંદની ત્રણ વર્ષની સાદી કેદની સજાનો આદેશ અદાલત દ્વારા જીવનભર અપંગ યુવાનના ભવિષ્યને જોઈને મહત્તમ કોર્પોરેશન કોમ્પન્સેશન આપવાનો પણ આદેશ કરાયો. ગોધરા શહેરમાં અંદાજે પાંચ વર્ષ પૂર્વે કોરોના લોકડાઉનના કરફ્યુના અમલમાં લીલેસરા રોડ ઉપર બાઇક ઉપર જઈ રહેલા બે મિત્રોને અટકાવવા માટે છૂટો દંડો ફટકારીને ઇજાગ્રસ્ત યુવક લુકમાન તાસિયાને જીવનભર માનસિક અને શારીરિક અપંગ કરી દેનારા આ બનાવ સંદર્ભમાં ગોધરાના ત્રીજા એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ અભિષેક વિરેન્દ્રસિંહ વર્માએ દંડો ફટકારનાર હોમગાર્ડ જવાન સુનિલ ઉર્ફ પિન્ટુ રમેશભાઈ વાળંદને ત્રણ વર્ષની સાદી કેદની સજા અને એક હજાર રૂપિયાના દંડનો આદેશ ફરમાવતા કોરોનાના લોકડાઉનને ભારે ચકચાર મચી છે અને પ્રકરણને લઈને પોલીસ તંત્રમાં પુનઃ ચર્ચા પ્રસરી જવા પામી છે. ગોધરા શહેરમાં અંદાજે પાંચ વર્ષ પૂર્વે વિશ્વમાં હાહાકાર મચાવનાર કોરોના કાળના લોકડાઉનના કરફ્યુના અમલ વચ્ચે બંદોબસ્તમાં હાજર હોમગાર્ડ જવાનો સુનિલ ઉર્ફે પિન્ટુ વાળંદ દ્વારા તારીખ ઓગણીસમી મે બે હજાર વીસની રાત્રિના અંદાજે સાડા આઠ કલાકે લીલેસરા રોડ જીબી પાસેથી પસાર થતા બાઇક સવાર બે યુવકો પર દંડો ફટકારતા પાછળ બેઠેલા યુવક લુકમાન સુલેમાન તાસિયાને માથાના ભાગે ગંભીર ઇજા પહોંચતા બ્રેન હેમરેજ થઈ ગયું હતું. યુવકને જીવનભર અપંગ કરી દેનારા આ બનાવ સંદર્ભમાં હોમગાર્ડ જવાન સુનિલ ઉર્ફ પિન્ટુ વાળંદ સામે ગોધરા બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરાયો છે. આ બનાવ સંદર્ભમાં ગોધરાના ત્રીજા એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ અભિષેક વિરેન્દ્રસિંહ વર્મા સમક્ષ હાથ ધરાયેલ કાયદાકીય સુનાવણીઓમાં સરકાર તરફે મદદનીશ સરકારી વકીલ એસ કે પરમાર વિથ પ્રોસિક્યુશન ધારાશાસ્ત્રી એસ એસ ચરખાની ધારદાર દલીલોના અંતે અદાલત દ્વારા દંડા વડે ઈજાઓ પહોંચાડવી એ ઓફિશિયલ ડ્યુટી નથી અને ફરજના ભાગરૂપે આપેલ દંડાનો દુરુપયોગ કરીને ઉગામવાની સત્તાની કોઈપણ કાયદો મંજૂરી આપતો નથીના ગંભીર અવલોકન સાથે તાત્કાલિક સમયના આરોપી હોમગાર્ડ જવાન સુનિલ ઉર્ફે પિન્ટુ વાળંદને ત્રણ વર્ષની સાદી કેદની સજા ફરમાવતો આદેશ કરાયો હતો.